અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મલેકપુર ગામના રોશન પ્રવીણ ખરાડી અને તેમના પાડોશી રવિન્દ્ર ગામેતી સહિત છ લોકો 6 ફેબ્રુઆરી 2020ના રોજ ત્રણ બાઇકો પર ભિલોડા આવ્યા હતા. જે બાદ બજારનું કામ પતાવી તેઓ હાથમતી નદીના પુલ પાસે આવેલ પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ પુરાવીને ભિલોડા તરફ જતા હતા. તે દરમિયાન વીજપુર અને મલેકપુરના અજય શુરમા નીનામા, કીર્તિ દિલીપ સડાત, અજય સડાત, યશપાલ નીનામા, મહેશ ખરાડી, વિશાલ ખરાડી, વિજય ખરાડી, પ્રદીપ નીનામા, નટુ નીનામા સહિત 10 જેટલા લોકો મળીને કુવાડી, લાકડીઓ વગેરે સાથે હાથમતી નદીના પુલ પાસે પહોંચ્યા હતા. જેઓએ બાઇક પર જઈ રહેલા યુવકોને રોકીને સામાજિક અદાવતમાં છ યુવકો પર ઘાતક હુમલો કર્યો હતો, જેમાં રવિન્દ્ર પ્રફુલભાઈ ગામિત અને રણજીત ગામિતને લોખંડની પાઇપ વડે ગંભીર ઇજાઓ થતા લોહી લુહાણ હાલતમાં તેઓને સારવાર અર્થે ભિલોડા કોટેજ હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે હિંમતનગર સિવિલમાં બેભાન હાલતમાં ખસેડાયા હતા. તો ભિલોડા પોલીસે આ કૃત્ય કરનાર 10 લોકો સામે હત્યાની કોશિશની ફરિયાદ નોંધી ઝડપી લીધા હતા. ત્યારબાદ હિંમતનગર સારવાર લઈ રહેલા રવિન્દ્ર પ્રફુલભાઈ ગોમતીનું હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જે બદલ તમામ આરોપીઓ સામે પોલીસ હત્યાનો ગુનો નોંધાયો હતો. ત્યારે સમગ્ર ઘટનાને લઈને આ કેસ જિલ્લાના મોડાસા તાલુકાની એડી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ કોર્ટમાં ચાલતો હતો. ત્યારે કુલ 10 આરોપી પૈકી એકનું મોત નીપજ્યું હતું અને અન્ય પાંચને શંકાનો લાભ આપીને છોડી મુકાયા હતા. તો બાકી ચાર આરોપીઓનો કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપી અજય નીનામા, કીર્તિ સાડાત, અજય સાડાત અને મહેશ કરાડીને કસુરવાર ઠેરવીને 30 વર્ષની નીચેની ઉંમરના ચારેય આરોપીઓને આજીવન કેદની સજા અને રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો છે. જો દંડ ના ભરે તો વધુ 6 માસની સજાનો ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો, જે સમાજમાં એક ઉદાહરણરૂપ દાખલો બેસે અને ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ આવું કૃત્ય કરતા 100 વાર વિચાર કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.